ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના વાગી ગયા છે સાડા નવ અને આજે સન્ડે છે, આજે બધાને રજા છે, એટલે આજે તનિષને પણ સ્કૂલમાં રજા છે સન્ડેની. તો આજે આપણે શરૂઆત કરવાની છે શંકર ભગવાનની શિવલિંગથી. તો આપણે આજે ઘરે બનાવવાની છે બરફથી શંકર ભગવાનની શિવલિંગ. અત્યારે ચાલી રહી છે શ્રાવણ મહિનો, તો આજે આપણે શંકર ભગવાનની પૂજા કરવાની છે. મંદિરે તો તો બધા અત્યારે જાતા જ હશે, અત્યારે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે એટલે ઓલમોસ્ટ બધા મંદિરે જાતા જ હશે. એટલે આજે આપણે ઘરે જ તે શંકર ભગવાનની પૂજા કરવાની છે. ચાલો, જય મહાદેવ. આપણે શંકર ભગવાનની શિવલિંગ બનાવવાની હતી, પૂજા કરવાની હતી, તો આપણે કરી લીધી શિવલિંગની પૂજા. બહુ મસ્તની શિવલિંગ બની. પછી આપણે એને દૂધ પણ ચડાવ્યું, પાણી પણ ચડાવ્યું. બહુ મસ્તની પૂજા થઈ આજે શિવલિંગની. આપણે શ્રાવણ મહિનો હોય એટલે બધાના ઘરે ઓલમોસ્ટ અત્યારે બધા શ્રાવણ મહિનો કોક રે કોક નો રે. મારે પણ શ્રાવણ મહિનો રહ્યો હતો, પણ પછી કાંઈક ને કાંઈક ખોટું ખવાઈ જાય અને પછી આપણને પાપ લાગે ખોટું. આપણે બહુ ચણ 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 કરવા જોવે આખો દી ઘરમાં, આપણે કિચનમાં હોવી એટલે એટલે પછી મને થયું ન મનથી એમ થયું મને નથી રહેવો એમ, તો પછી હું ન રહી. એટલે હવે આપણે રસોઈની બપોરના બાર વાગી ગયા છે, એટલે હવે આપણે રસોઈની તૈયારી કરવાની છે. તો આજે રસોઈમાં છે છે એટલે દાળ ભાત તો દાળ ભાત તો બની ગયા છે અને હવે બનાવવાનું છે શાક અને રોટલી બાકી છે. તો મમ્મી ગયા છે તનિષને લઈને નીચે રમવા માટે. એ તનિષભાઈ દાદરમાં જ રમતા લાગે છે. હા, જો તનિષે બધા છોકરાને ભેગા કર્યા. ઈ જો
લેને નહીં આપતો હું લોકો.
જો જો તનિષભાઈ ધમકી આપે છે કોકને.
છે.
જો
નાવાનું હોય તો મારી ખોટી હવા નહીં કરતો.
જો જો ઈ હું ઓ my God, આજે રવિવાર છે એટલે મારા તનીષભાઈને બધા ફ્રેન્ડ એક સાથે બધા મળી ગયા છે, એટલે એને તો આજે મજા આવી ગઈ છે બધા સાથે રમવાની, મજા કરવાની અને ફાઇટિંગ પણ કરવાની. આજે એને બધા ફ્રેન્ડ સાથે ફાઇટિંગ પણ કરી લીધી. મારા તનીષભાઈને જ્યાં લગી છે ને ફાઇટિંગ ન કરે ત્યાં લગી એને દિવસ પૂરો ન થાય. એટલે આજે રવિવાર છે એટલે ફાઇટિંગ કરવી તો જરૂરી જ છે. એટલે પહેલાંના જે આમ ડોહલા હતા ને પહેલાંના લોકો એ કહેતા કે જે છોકરા છે ને એને નાના હોય અને આમ બહુ શેતાન હોય ને બહુ મસ્તીખોર હોય ને એવા હોય ને, અને એ મોટા થઈને છે ને સ્માર્ટ બને, આમ હોશિયાર બહુ બને એમ, સુધરી જાય એમ. મોટા થઈને એટલે લાગે નહીં કે આ એ વ્યક્તિ હશે એમ. તો સારું, તનિષ મોટો થઈને આમ હોશિયાર બને. અત્યારે ભલે થોડોક શરારી રીતે એ ચાલશે, રોડવી લેશું એમ મીન્સ. એટલે મોટો થઈને તો સ્માર્ટ બને ને એમ, વ્યક્તિ મોટો થઈને સારો વ્યક્તિ બને એમ. તો કોના કોના છોકરા બહુ શરારત કરે, બહુ આમ નટખટ ને ફાઇટિંગ દરરોજ કરીને આવે ને કોકની કોકની હારે ને એમ, કોના છોકરા એવા છો કમેન્ટ જરૂર કરજો. ચાલો, બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવા. શું શું છે જમવાનું?
આયા પેલા કેમ ખબર પડે?
હવે એને કે તો શું કહેવાય?
આ છે
રોટલી, ભીંડાનું શાક, દાળ ભાત,
દાળ ભાત. અને તનીષભાઈ શું કરે છે?
એમ નહીં, ભીંડાનું શાક કેવું છે એ તો પૂછ.
આખા ભીંડાનું
આખા ભીંડાનું પણ કેવું, લોટ ભરેલો નહીં,
તો
લસણ વાળી ચટણી કરી, લસણની ચટણી વાળા આવું કોને ભાવે?
લસણની ચટણી વાળું.
એસિડિટી વાળું ટૂંકમાં.
એસિડિટી વાળું મતલબ.
અરે બહુ મસ્ત લાગે.
ટૂંકમાં એસિડિટી થાય ને એવું.
અને તનીષભાઈ બેસી ગયા છે અલગ, નાકથી અલગ, બે ચમચી દહીં લઈને
બે ચમચી દહીં લઈને
અને દાળ જો ગરમ હોય તો
ખાવા.
લાઈ હલાઈ તો ખરા, લાઈ હલાઈ દો, દહીં હલાય એમ કહું છું.
મને દાળ જ મારે સાહેબ નથી ખાઈ.
सास नहीं खानी चाहिए,
જો આવું શાક તો આમ તો મોઢામાં પાણી આવી જાય.
નહીં ખાને ખાને नहीं खाने चाहिए.
આમ
सास खाने से होती है શરદી,
આમ જો આવું આવી સબ્જી જોવે ને તો મોંમાં પાણી આવી જાય,
હમ
એસિડિટી થઈ જાય, મોંમાં પાણી ન આવે.
પાણી નો આવી જાય.
પાણી જ આવે. જેને ભાવતું હોય તો જાય.
आज से ने आज आज अ, अभी से सबको बोलना है हिंदी में बात करें, जो लोग बात करेंगे वो सब करेंगे हिंदी में।
हाँ,
चलो,
કોના અચ્છા હિન્દી હે ચાલો એમ કે
मैं तो हिंदी में ही करूंगा, मेरे को गुजराती आती नहीं है.
या। <laughs>
મુझे પસંદ ही નહીં. હું જોતો બાબા
तुम चिल्ला
मुझे पसंद ही नहीं गुजराती।
કોને હારી હિન્દી ફાવે છે?
जो मम्मी बाबा हिंदी, मम्मी आप बोल रहे हैं बाबा हिंदी।
એવું ન એવું ન કહેવાય ગુજરાતી.
બાબા હિન્દી આવડે બેન.
मम्मी बोल रही है बाबा हिंदी में बात कर रही है मम्मी।
કે તો પપ્પાને કે તો ક્યાં ખા રહે હો પૂછતો.
ડોહો ડોહો તો ગુજરાતી છે ને.
मम्मी आप क्या खा रही हो?
जो अभी तो कुछ नहीं लिया, ખાલી
હા,
खाली।
ખાલી હે ને.
મીઠું લાવ એમ કહું છું.
તમે ઘડીક ઓલું માગું આમ આમ આમ.
पापा हिंदी में बात करो प्लीज, हिंदी हिंदी।
हाँ, तो नमक दे दे मेरे को, वो प्याज दे दे, प्याज।
ઓનલી હિન્દી ठीक है. પ્યાસ,
हाँ ला,
એક પ્યાસ હિન્દી આવડતું છે, બીજું કઈ નહીં.
प्याज प्याज तो खाने का जरूरी है।
खाने का जरूरी है।
हाँ, हृदय के लिए, स्वस्थ के लिए।
હૃદય કે લીએ.
બપોરનું જમવાનું પતી ગયું છે, વાગી ગયા છે દોઢ અને હવે અમારે લોકોને જવાનું છે કીડિયારું પૂરવા માટે.
હવે તાર પેટ્યું મોટું, પેટ્યું નાનું.
તો આતિશ અને પપ્પા બંને કરી રહ્યા છે, શ્રીફળના છાલા કાઢી રહ્યા છે. તો ચાલો આપણે જોઈએ કેટલા શ્રીફળ છે.
પાંચ.
પાંચ છે.
અને ચોટલી કાઢ નાખવાની કે રવા દેવાની?
હા હા,
હા, ના કીડિયારું ને શું ચોટલીને લેવા દેવા હોય.
આના કેડિયારું હાટો આ ચોટલી કાઢવાનું કે છે.
નકર ચોટલી ન કઢાય.
હા,
બસ એ ઓલાથી જો જરીક કોલ પાછો,
તો અહીંયા છે ને હોલ પાડવાના ત્રણ, અને પછી એને પાણી કાઢી લેવાનું.
પછી એમાં
પછી એની અંદર ઘઉંનો લોટ, ગોળ, તેલ મિક્સ કરીને એની અંદર ભરી
લોટ, હા, એ બધું મિક્સ કરી અને આમાં નાખવાનું.
લોટ બનાવવાનો આખો,
દેવાનું અને પછી એનું કીડિયારું પૂરવાનું.
આખું ભરચક ભરવાનું. બધા કોઈ પણ આંકડો.
કીડિયારું ને બિસ્કીટ ને એવું ખવડાવાય, ક્યારેક અલગ ખવડાવાય બિચારી.
બિસ્કીટ
કાંઈ અલગ ન ખવડાવવાનું.
અલગ કાંઈ નહીં, કીડિયારું એ કીડિયારું જ કહેવાય.
એ તમારે જેમ ફેન્સી, એ ફેન્સી નથી.
હા હા,
એ તમે જે ખાવી એવું બધું નથી માગતી, ખાલી કીડીયારું દઈ દો તો બહુ થઈ ગયું.
બિસ્કીટ
તમારે તમારા દાળ ભાત ને આ પીઝા ને પીઝા જોઈએ, એને કાંઈ જોતું નથી.
દાળ ભાત તમારું હું કેમ બોલો છો?
એમ નહીં,
ઈ તમારે જોવે પપ્પા, દાળ ભાત તમારે જોવે.
હાલ મુખને.
ખાને કે બાત કા ઓટકારા.
હા, એટલે ભીંડા કા ઓટકાર આયા મેરે.
શું કરો છો હવે?
આ કીડિયારાનો લોટ તૈયાર કરું છું. જો આ ગોળ છે, તેલ નાખ્યું છે અને ઘઉંનો લોટ છે.
હમ હમ
હવે ઓલા આપણે પાંચ શ્રીફળ ફોલ્યા છે ને, છાલા ઉખાડ્યા છે ને, એમાં ભરવાનું છે.
અચ્છા, તમને કેમ અચાનક આમ કીડિયારું પૂરવાનું યાદ આવ્યું? આમ કોઈ કીધું તું કે મન થયું તમને?
કીધું કાંઈ નહીં, મને ઈચ્છા થઈ મેં આજ કીડિયારું પૂરી દઈએ. શ્રાવણ મહિનો છે, એક જાતનું પૂન ગણાય છે.
હમ મમ્મી, શ્રાવણ મહિનાનો મહિમા શું છે એમ તમને કેમ કીડિયારું પૂરવાનું યાદ આવ્યું એમ?
શ્રાવણ મહિનામાં છે ને બધા પુણ્યદાન બહુ કરે.
શ્રાવણ મહિનો રે આખો, કોઈ ન રહી શકે તો ચાર સોમવાર રે.
આપણે ચાર સોમવાર રહેવાના છે.
આપણે રહેવાના છે. તું તો રહી જ છું.
આજે રવિવાર છે એટલે સોમવાર રહેવાનું.
કાલે કાલે રહેવાનું છે તારે? ઓકે.
આ તીસ તો આખો શ્રાવણ મહિનો રહેશે.
ઓહો, કેટલા ટાઈમ ખાય એ પૂછ પેલા. એમાં આપણે ખાલી સોમવાર જ રહ્યા હતા, પપ્પા રહેવાના શ્રાવણ મહિના.
ત્રણ ટાઈમ ખાઈને.
હા, ત્રણ ટાઈમ નહીં, કેટલા ટાઈમ પૂછ. પુણ્યદાન કરે બધા, પછી શ્રાવણ મહિનો રે.
શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં કયા કયા તહેવારો આવે?
બેની બેની દીકરીઓ ભાણેજ શ્રાવણ મહિનામાં સાતમ આઠમ આવે, રક્ષાબંધન આવે.
બરાબર. હમ
પછી ગણેશ, ગણપતિ દાદા નો બેસાડે
લાવો ઓલું ગોળામાં મિક્સ કરી પછી ભાદરવા મહિનામાં હોય.
છે? મને સાતમ આઠમમાં આવતા હશે.
તો તાર મમ્મીને કહું છું ને મમ્મી મને કહું.
પૂછું છું, મને નથી ખબર બહુ.
એટલે હું એમ કહું છું, સાતમ આઠમ આવે, પછી આવે ભલે સોઠ આવે, પછી આવે નાગપાંચમ આવે, રાંધણ છઠ આવે, સાતમ આવે, આઠમ આવે, જન્માષ્ટમી આવે, એમ આવું બધું
હવે રાંધણ છઠ હોય, સાતમ આઠમ તો કીધું.
પપ્પાએ કેવું કીધું?
આવે.
વિસ્તારમાં કીધું. જો પપ્પા, પપ્પાને વધારે નોલેજ હોય.
હમ
હા
મમ્મી સુરત મોટા છે ને એટલે ન હોય.
હા, પપ્પા ગામડા મોટા થયેલા નો એટલે ગામડા વાળાને વધારે નોલેજ હોય અને પપ્પા મમ્મી આમ સુરતી કહેવાય.
અને આમાં મમ્મી હજી છે ને તમારે ગોળ નાખવો પડશે ને તેલે નાખવું પડશે.
ગામ. હા
તેલ નાખી દીધું, આટલું બધું તેલ ન હોય, આમ તો આમ કરે ને એને આમ થાય ને એટલે
આ તો ગોળ નાખ ને પણ,
એ ભલે ને કે હું જોયું છે બધું, મેં કર્યું હોય તમ તારે, હું મેં કીધું એ
તો ગોળ નાખ પણ
ગોળ તો મેં નાખ્યો ઘણો,
નો નથી નાખ્યો તમે.
ગોળ નાખ ને, ગળ પણ હોય તો લાવે કીડી ગમે ના.
હું નાખીને લાવી,
તો કીડીયું ભાવે ગળું, કીડીયું ભાવે.
તો
હજી થોડોક નાખો તો તેલ તો મેં ફૂલ નાખ્યું, જો આ જોઈ જ ખ્યાલ તો તેલ ન હોય આટલો જ હોય.
બહુ લોંડો પાછું તેલ બહુ વધારે નહીં.
મને એમ કીધું આમ મુઠ્ઠિયા વળે ને, આ જો આવ્યું તેલ, એ કે આમ બતાવ્યું બધું તો આમાં પૂરતા ફાવે, કે હાવ તમે લાંદો કરી ભરતા નહીં ફાવે.
હા, તને એક વાત કહું, આ કીડીયું છે ને કીડીયું આ આપણે મૂકવી ને પછી થોડી થોડી વસ્તુ લઈ જાય અંદર જમીનમાં અને એક જગ્યાએ ભેગું કરે.
રેડી જોર
એ રોજે રોજનું ખાય એવું ન હોય, એ સ્ટોક કરે. પછી એને જ્યારે જરૂર પડે ને એ પ્રમાણે ખાય. હું કીડીયું મકોડા આમ આમ ગોણમાં જાય ને એવું કામ કરે. આપણને એમ થાય કે આ બધું લઈ લઈને ક્યાં જાય છે એમ, એવું હોય.
માણસો છે, આપણે પૈસાનો સ્ટોક કરવી એમ,
હા, એ ખાવાનો સ્ટોક, એને ક્યાં પૈસા જોડે, માણાના જ ભૂખ.
એને ક્યાં રડવા જવું
આપણે પૈસાનો સ્ટોક કરવી, ઈ ખાવાનો સ્ટોક કરે.
હા, એને બીજું કઈ છે નહીં. બહુ દબાવતો કીડીયું ખાઈ શકશે પછી.
કેમ
તે બરાબર છે.
હું બરાબર છે? કઈ રીતના બરાબર?
સારું છે આ તમને કોઈ કે અંદર ભરો તમે, નકર તો ત્રણ આંખમાં તમે જીરીક જીરીક છાંટીને દઈ દો. હાલો એ કે કીડીઓ ખાઈ જાય.
એ ત્યાં વળે ઓલું મોટું કર્યું, સારું કર્યું, ખબર પડી આપણને.
આમ જ કરે હો.
ભરતા ફાવ્યું.
હા, ઘણી હમાઈ ગઈ
મેન આમ ઝાડવું મોટું હોય ને સોનું,
કોઈ કીડી હારું.
ભૂલાઈ જાય, સોરી યાર.
હું તને શું કહું,
ફર્સ્ટ વાર છે ને કીડિયારું કીડિયાર કીડી ને કીડિયારું મારે બે ભેગું થઈ જાય.
ઝાડવું હોય ને ભળીએ મૂકી દેવાનું આ,
એ દર વખતે છે ને આપણે ખાલી લોટ જ નાખીએ છીએ. દર વર્ષે નાખી, ગઈ વર્ષે નાખ્યો હતો, આ વર્ષે પછી આપણને એમ તો શ્રીફળમાં ભરીએ.
અને લોટનો એક જગ્યાએ ઢગલો જ કરજો આમ, કારણ કે છૂટો વીર મેળનો.
બપોરના પાંચ વાગી ગયા અને આપણે હવે જવાનું છે કીડિયારું પૂરવા માટે. તો ચાલો ગાઈસ. તાપી માતા તાપી.
જો બધા શ્રીફળ કેટલા નાખેલા છે.
હમ જો તો સોલ શ્રીફળ છે તે છે. ચાલો આપણે મૂકવા મળો શ્રીફળ.
સામે એક મૂકો જાઓ, આમ ઓલા થડમાં એક મૂકજો. એ રુદુ અહીંયા આવી
ચા તનું મૂકીએ,
તો અમને થડમાં મૂકજો.
અહીં મૂકી દે તનુ, અહીંયા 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 મૂકી દે.
આમ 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 તો આ બાજુ મૂક. હા, અરે આમ અંદર અંદર જો અમે બધું
હા બસ તું મૂકી દે ત્યાં, બસ ત્યાં હવે કીડી આવશે ખાવા માટે. એ લે
ચાલો
જો કેટલા પણ શ્રીફળ છે, કીડીયું છે.
હાલે હાલે છે હજી.
ચાલો હાલો,
હાલે એક તું પકડી રાખ, હજી વાર છે, હું કહું પછી. હાલે હાલો અમારે હાલે.
એક અહીંયા મૂકી દો આ ઝાડવે, ને આ ઝાડવે એકય નથી. જો આ ઝાડવે
ત્યાં જાજી કીડી હોય ને એટલે ભાઈ કીધું ચાલ આમ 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 જો આમ આમ આમ.
છે.
હાલે ઋતુ, હાલે ઋતુ, તને બીજું માં આપો.
આ બાજુ રે તનુ તું.
અહીંયા મૂકી, આમ મોઢું રાખીને તાર મમ્મીને ઉતારો.
હે
આ આમ ઉપર એ અહીં મૂકી દે, નીચે નીચે મૂકી દે તાર. બસ, આમ આમ ધ્યાન રાખે. એ જીવડું છે, ઈયળ છે, ઈયળ.
અહીં ઘણી કીડીઓ છે જો.
કીડી આ જો થપ્પો છે, જો બધી આ થઈ ને
હમ હમ
બધી એમાં મનશે લેવા સમજ્યા? થડમાં છે ને.
હમ
જોને આ કુકુને.
કુકુ નથી આપણે દેવું, આપણે કીડી નથી દેવાનું.
અમે હવે પહોંચી ગયા છીએ ઘરે કીડિયારું પૂરીને. અને આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો. બાય ગાઈસ, Tanish Diaryમાં કાલ ફરી વાર મળશું. બાય, જય મહાદેવ.